ગુજરાતમા બેફામ બનેલા ડ્રગ્સ માફીયાઓને ડામવા માટે છ એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ unit બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નવી યુનિટ ગાંધીનગર, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને બોર્ડર ઝોનમાં કાર્યરત થશે અને રાજ્યના દરેક ખૂણામાં ડ્રગ્સના નેટવર્કને તોડવામાં મદદ કરશે, જેના માટે એક એસપી, છ ડીવાયએસપી, 13 પીઆઈ સહિત કુલ 177 પોલીસ અધિકારી અને કર્મચારીઓનું વધારાનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. આ યુનિટનું સમગ્ર સુપરવિઝન સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવશે. મુંબઈ અમદાવાદ હાઈવે પર વડોદરાથી કરજણ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થા રોજેરોજ તૂટી રહી છે, ત્યારે આજે સવારથી 10 કિલોમીટર જેટલો જામ લાગતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. વડોદરાથી કરજણ વચ્ચે છેલ્લા 2 વર્ષથી ચાલતી ટ્રાફિક સમસ્યા ઉકેલવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે અને તેને કારણે રોજે રોજ હવે ટ્રાફિક જામ થવા માંડ્યો છે. અહીં છેલ્લા 2 દિવસથી 4થી 5 કિલોમીટરનો જામ થાય છે, ત્યારે આજે ફરી એકવાર સવારથી ખાડાઓને કારણે ટ્રાફિક જામ સર્જાતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે અને નિકોલમાં જાહેર સભાને સંબોધન કરવાના છે, ત્યારે તેમના નિકોલ સભા કાર્યક્રમ પહેલા જ ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને આગેવાનોની અમદાવાદ પોલીસે અટકાયત કરી લીધી છે. ખરાબ રોડ રસ્તા અને વોટ ચોરીના મુદ્દે કાળા વાવટા બતાવી વિરોધ પ્રદર્શન કરવાની કોંગ્રેસની યોજના હતી, પરંતુ તે પહેલા પોલીસે કાર્યવાહી કરતા કોંગ્રેસ પ્રવક્તા નાગજી દેસાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન, ઉપપ્રમુખ અમિત નાયક અને એનએસયુઆઈના હોદ્દેદારો સહિતના નેતાઓને નજરકેદ કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.